વન નેશન વન ઇલેક્શન અંતર્ગત વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર તેમજ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરફ ડોટ મૂકવા માટે વન નેશન વન ઇલેક્શન ખૂબ જ કારગર સાબિત થશે દેશના વડાપ્રધાન દ્વારા જીએસટી થ્રી સેવન્ટી ના મુદ્દે ત્રિપલ તલાક જેવા લોકહિતના નિર્ણય લેવામાં આવ્યા છે ત્યારે વન નેશન વન ઇલેક્શન પણ કારગર સાબિત થશે આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વ્યાપક ચર્ચા કરવામાં આવી જેમાં સામાજિક સમરસતા તથા વન નેશન વન ઇલેક્શનના આર્થિક ફાયદા તેમજ ગુડ ગવર્નન્સની વિસ્તૃત માહિતી ઉપસ્થિત સામાજિક સંસ્થાઓ ડોક્ટરો એન્જિનિયર તેમજ પ્રબુદ્ધ નાગરિકોને આપવામાં આવી આ અંગેનું પહેલા પીપીટી પ્રેઝન્ટેશન મારફતે તેના છતી સાત ફાયદાઓ ઉપસ્થિત લોકોને સાર્વજનિક તેમજ વ્યાપક ચર્ચાઓ દ્વારા કરવામાં આવી હતી પીપીટીના માધ્યમથી ઉપસ્થિત લોકોને વન નેશન વન ઇલેક્શનની સમજ પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર અનિલ પટેલ જે પ્રદેશ કન્વીનર છે તેમના દ્વારા મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડવામાં આવી હતી આ કાર્યક્રમમાં જુદી જુદી સંસ્થાઓ દ્વારા મહાનુભાવોને સ્મૃતિ આપીને સન્માનિત કરવામાં આવ્યા આ કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પ્રદેશ કન્વીનર ડોક્ટર અનિલ પટેલ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ પૂર્વ ધારાસભ્ય કમ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના મહામંત્રીઓ તેમજ બુદ્ધિજીવીઓ સામાજિક સંસ્થાઓના અગ્રણીઓ પ્રોફેશનલ તેમજ વડોદરા મહાનગર ભારતીય જનતાના પાર્ટીના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા નાની તૈયાર તે ડોક્ટર શ્રી દે પ્રકાશ ઓનીજી જે ત્યાર પછી સેન્ટ્રલ ગુજરાત શિક્ષણ ક્ષેત્ર હોય વકીલ ક્ષેત્ર હોય ચાર્ટર એકાઉન્ટન્ટ હોય

સદનસીબે મારી બરાબર સામે ઘડિયાળ પણ છે એટલે મને ચોક્કસ ખાતરી છે કે મારે કેટલા સમયમાં પૂર્ણ કરવાનું વ્યવસ્થા સંપર્ક અને ફોલોઅપ મને લાગે છે કે આનું ચોક્કસ ફોલોઅપ પણ થયું હશે દિલીપભાઈ આ બધી જ નાની મોટી ચિંતા કર્યા પછી આ પ્રકારનું ઓડિયન્સ મોટે ભાગે ઓડિયન્સ વન નેશન વન ઇલેક્શન જે આ મુદ્દો છે ભારતીય જનતા પાર્ટીની માન્ય મોદી સાહેબની સરકારે આ વિષયને લીધો છે અને જનતાના ફાયદા માટે જ આ મુદ્દો લીધો છે સૌપ્રથમ જે વ્યવસ્થાઓ હતી ભારતમાં વિદ્યમાન તો શરૂઆતની જે ચૂંટણીઓ થઈ એ ઓગણીસો સુધી વન નેશન વન ઇલેક્શન તરીકે જ લડાઈ હતી વચ્ચે કેટલીક વ્યવસ્થાઓનો ભંગ થયો એની અંદર અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ સમયે લોકસભાનું અલગ અલગ સમયે ઇલેક્શન થયું પરંતુ આજે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે બે હજાર ઓગણીસની અંદર પચાસથી સાઠ હજાર કરોડનો ખર્ચ અને બે હજાર ચોવીસમાં તો એનાથી પણ વધુ ખર્ચ ભારત સરકારે ભોગવો પડ્યો છે એટલે ચૂંટણીમાં એટલો મોટો ખર્ચ થઈ રહ્યો છે અને એમાંથી જો આપણે નીકળવું હોય તો એક સામાન્ય એક બેનિફિટ ગણાવીએ તો જીડીપીના દોઢ ટકો આપણે બચાવી શકીએ એમ છીએ જો વન નેશન વન ઇલેક્શન લાગુ કરવામાં આવે અને સામાજિક અસર શું થઈ શકે જેમ ડૉક્ટર સાહેબ એ કહ્યું અનેક ફાયદા છે તો એક જ ફાયદો હું સમાજને ધ્યાનમાં રાખીને કહીશ કે તમારું આરોગ્ય અને શિક્ષણ એની અંદર પણ જો દોઢ ટકો જીડીપીનો વાપરવામાં આવે તો સમાજનું બહુ મોટું ઉત્થાન થઈ શકે એમ છે એટલે મોદી સાહેબનું તો ખૂબ મોટું વિઝન છે અને આપણા આવડો મોટો દેશ એટલી બધી જનતા આટલા બધા રાજ્યો તો જો એનું એકસાથે ઇલેક્શન થાય તો ખરેખર એનો સીધો બેનિફિટ એના સીધા ફ્રૂટ્સ એ જનતાને મળે એમ છે ધન્યવાદ આજે વડોદરા મહાનગરમાં વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં એક પ્રકારના કાર્યક્રમનું આયોજન થયું છે ખાસ કરીને દેશમાં બે હજાર ચૌદ પછી જે રીતે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્રના સંકલ્પ સાથે આદરણીય નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર કામ કરી રહી છે એમાં અનેક પ્રકારના એવા નિર્ણયો લીધા છે કે જે નિર્ણય બે હજાર સુડતાલીસના વિકસિત ભારત તરફનું પ્રયાણ કરી રહ્યા છે એવા નિર્ણયોમાં જેમ કે વન નેશન વન ટેક્સ જીએસટી હોય એક રાષ્ટ્ર એક સંવિધાન ત્રણસો સિત્તેરની કલમની નાબૂદી હોય એક સરખા સંવિધાનિક અધિકારો અનેક પ્રકારના નિર્ણયો લીધા છે એ જ પ્રકારનો એક નિર્ણય એક રાષ્ટ્ર એક ચૂંટણીનો લેવામાં આવ્યો છે અને એનું બિલ લોકસભામાં મુકાયું છે પાસ થયું છે એ બિલ જેપીસી પાસે છે પરંતુ સાથે સાથે સમગ્ર દેશમાં વિવિધ રાજ્યોમાં પણ એક બિન રાજકીય આંદોલન અને એક સર્વજનનું ઇવલ્વમેન્ટ થાય વ્યાપક ચર્ચાઓ થાય અને એ વ્યાપક ચર્ચાઓના આધારે આવનારા સમયમાં વન નેશન વન ઇલેક્શનના જે કંઈ બેનિફિટ્સ છે અને દુનિયાના પ્રગતિશીલ દેશોમાં જે રીતે વન નેશન વન ઇલેક્શનના ફાયદા થઈ રહ્યા છે પછી એ સામાજિક સમરસતાનો વિષય હોય એ સંવિધાનિક અધિકારોનો વિષય હોય એ આર્થિક ફાયદાઓનો વિષય હોય કે ગુડ ગવર્નન્સનો વિષય હોય એ વિવિધ પ્રકારના વિષયો લઈને વન નેશન વન ઇલેક્શનના કાર્યક્રમ આજે વડોદરા મહાનગરના વિવિધ પ્રકારના એનજીઓસ જુદી જુદી ડૉક્ટર્સ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ એન્જિનિયર્સ પ્રબુદ્ધ નાગરિકોનું આજે એક ગોષ્ઠીનું આયોજન થયું છે અને એમાં એક પ્રકારનું પીપીટી પ્રેઝન્ટેશન કરવામાં આવશે ત્યારબાદ આ વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં જે છ સાત પ્રકારના બેનિફિટ જે સામાન્ય જનના વિચારમાં આવી શકે એના સંદર્ભનો એક ઠરાવ પણ પસાર કરવામાં આવશે અને કદાચ કોઈ પ્રશ્નોતરી હોય તો એની પણ એક વ્યાપક ચર્ચા કરવામાં આવશે આજની મુનો મુખ્ય ઉદ્દેશ જે છે એ સાર્વજનિક રીતે સમાજના વિવિધ વર્ગોની વચ્ચે એક વ્યાપક ચર્ચાઓ અને વ્યાપક ચર્ચાઓ પછી નરેન્દ્રભાઈની કામ કરવાની પદ્ધતિ પ્રમાણે એક વિશિષ્ટ જન આંદોલન કરવું એ આજની આ બેઠકનો ઉદ્દેશ